હાપા માર્કેટ યાર્ડ બહાર વાહનોની લાંબી લાઈન લાગી ગઈ છે. જે આ દિવાળીના તહેવાર નિમિત્તે લોકો ધંધો વેપાર બંધ કરીને રજા પર જતા રહ્યા છે. હિન્દુ પંચાંગ પ્રમાણે દિવાળી બાદ લાભ પાંચમના દિવસે તમામ વેપાર ધંધા ફરી શરૂ થશે. વેપાર ધંધાની સાથે માર્કેટિંગ યાર્ડ પણ પાંચ દિવસ બંધ હતું, જે લાભ પાંચમના દિવસે શરૂ થશે. જોકે ખેડૂતો એક જ દિવસ અગાઉથી જ માર્કેટિંગ યાર્ડ પહોંચી ગયા અને જામનગર હાપા માર્કેટિંગ યાર્ડ બહાર ખેડૂતો પોતાની જણસ લઈને પહોંચી ગયા. કેટલાક ખેડૂતો ચોવીસ કલાક પહેલા જ યાર્ડ પહોંચી ગયા હતા. તો લાભ પાંચમના દિવસે યાર્ડમાં સવારે નવ વાગ્યાથી હરરાજી શરૂ થશે. ખેડૂતો પોતાની જણસ વહેલા સારા ભાવે વેચાય તે માટે અગાઉથી જ પહોંચી ગયા છે. ખેડૂતોનું કહેવું છે કે અમારે વાહનનું ભાડું વધારે આપવું પડે છે અને આ બાબતે કોઈ યોગ્ય નિર્ણય લેવામાં આવે.
દસ નવેમ્બરથી દિવાળીના તહેવારો નિમિત્તે જામનગર યાર્ડ તેમજ અન્ય યાર્ડોને હરાજીની કામકાજ સદંતર બંધ હતું અને આવકો પણ બંધ હતી. હવે જે નૂતન વર્ષ, નવા વર્ષમાં લાભ પાંચમથી તમામ વેપારીઓ અને યાર્ડની કામગીરી શરૂ થતી હોય, આજે સવારથી લસણ, અજમા, જીરું, તલ, ધાણા, એરંડા, રાયડો, ઘઉં અને અનાજ કઠોળની આવક આજ સવારથી શરૂ કરી દેવામાં આવેલ છે. જ્યારે કપાસની આવક આજે બપોરે હાલમાં ત્રણ વાગ્યાથી શરૂ કરવામાં આવેલ છે અને મગફળીની આવક આજે રાત્રે નવ વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધી ખુલ્લી મૂકવામાં આવેલ છે. સવારે સાત વાગ્યા ફરી મગફળીની આવક બંધ કરી દેવામાં આવશે, કેમ કે ખૂબ મોટા પ્રમાણમાં મોટો જથ્થો એકી સાથે મગફળીનો આવતો હોય છે, એટલે તેની હરાજીમાં નિકાલ થયા બાદ અને જગ્યા થયા બાદ ફરીથી પાછી નવી જાહેરાત થાય ત્યારબાદ નવી આવક મગફળીની શરૂ કરવામાં આવશે. અને આવતીકાલે તમામ જણસોની સવારે નવ વાગ્યાથી શુભ મુહૂર્તમાં હરાજીનું કામકાજ શરૂ થઈ જશે અને નવા વર્ષમાં ખેડૂતોને સારા ભાવો હરાજીમાં પ્રાપ્ત થાય તેવી પણ આશા છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી શ્રી મુર્તુઝા ખાન પઠાણ તરફથી આપને અને આપના પરિવારને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રી અશોકભાઈ મકવાણા તરફથી આપને અને આપના પરિવારને દિવાળી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ.